ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના આટખોલ ગામથી મુખ્ય રસ્તા સુધી ચાર કિલોમીટરના રસ્તાની હાલત એટલી ખરાબ છે કે વરસાદ પડતા જ રસ્તા ઉપર મોટા ખાડાઓમાં પાણી ભરાઈ જાય છે. વાહન ચાલકોને પંચર, ટાયર નુકસાન અને અકસ્માતનો ભય સાથે સફર કરવી પડે છે. વિદ્યાર્થીઓને ભણવા નેત્રંગ સ્કૂલ જવા આવવા માટે પણ ભારે મુશ્કેલી ઊભી થાય છે. ગામથી ચાસવડ જવા માટે આવશ્યક એવા નાળા પર છેલ્લા ત્રણ વર્ષથી કોઈ જ સમારકામ હાથ ધરાયું નથી, જેને કારણે આ નાળું ભયજનક ભાસી રહ્યું છે. જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના અધિકારીઓને વારંવાર રજૂઆત કરવા છતાં પણ નાળું હજુ તૂટેલું છે, જેને કારણે ગ્રામજનોને પાંચ કિલોમીટરનો વધારાનો ફેરો ફરીને જવો પડે છે, તે પણ ખરાબ રસ્તા પરથી પસાર થવું પડી રહ્યું છે.
આ નારો આજથી ત્રણ વર્ષ પહેલાં તૂટી ગયેલ હતું. અમે તત્કાળ તે દરમિયાન પંચાયતની અંદરથી અરજી કરીને તાલુકામાં આપેલ ને ઉપર ઉપલા અધિકારીઓને પણ જણાવેલ કે આટલા વર્ષથી અમારે આ સમસ્યા છે. અમારે ખેડૂતોને જવા માટે એકનો એક રસ્તો છે, અહીંયાથી અમારે ગામને અડીને જ આવેલું છે આ નારું. ને ત્યારબાદ દરેક બધા ખેડૂતોને મોટા ભાગના ચાસવડ થઈને ફરીને મોટું કંઈક બી અમારે કરવું હોય તો આટલો રાઉન્ડ લઈને આવવું પડે. હવે ગામની નજીક રહેલું નાળાના લીધે આ ત્રણ વર્ષ થઈ ગયા, આજ દિન લગીને અમારે અમારે અરજી કરવા છતાં પણ આ નાળાનું હજુ કોઈ બાંધકામનું કે કોઈ અમને એ આપવામાં આવી નથી એમ.
આટખોલ ગામમાં ચોમાસા દરમિયાન પરિસ્થિતિ વધુ વિકટ બની છે. માર્ગ પર વરસાદી પાણીનો ભરાવો અને પાણી નાળા પરથી ઓવરફ્લો થતા ગામ સંપર્ક વિહોણું બની જાય છે. આવા સમયમાં ઇમરજન્સી સેવા, આરોગ્ય સારવાર કે દૈનિક જરૂરિયાતની વસ્તુઓ મેળવવી પણ મુશ્કેલ બની જાય છે. સ્થાનિક લોકોએ સત્તાવાળાઓ સામે આક્રોશ વ્યક્ત કર્યો છે. તેઓનો આક્ષેપ છે કે રજૂઆત છતાં રસ્તાના કામોને લઈને કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. લોકો માંગ કરી રહ્યા છે કે હવે રાહ જોવાની હદ પૂરી થઈ ગઈ છે અને તાત્કાલિક રસ્તા અને નાળા માટે કામગીરી હાથ ધરવી જોઈએ.
અમે આટકોલ ગામમાં રહીએ છીએ અને આટકોલ ગામથી ચાસવડ જવાના રસ્તા ઉપર જે નાળું તૂટી ગયેલું છે, છેલ્લા ત્રણ વર્ષથી તૂટી ગયેલું છે, જે પોઝિ અત્યારે બહુ ખરાબ પોઝિશનમાં છે. આવતા જતાં બહુ તકલીફ પડે છે, બાળકોને ભણવા જવા માટે બી બહુ તકલીફ પડે છે, ખેડૂતોને ખેતરમાં જવા માટે બી બહુ તકલીફ પડે છે. એટલે જેટલું વહેલી વહેલી તકે બને એવી અમારી માંગણી છે.